અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિષય સંસ્કૃત, ધોરણ 12, ગદ્ય 20, મુદ્રા નામ ધનમ પ્રોક્તમનો ભાગ 1 જોશું. શીર્ષકનો અનુવાદ થાય મુદ્રા નામનું ધન કહેવાયું છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ગુરુજી છે એ સમજાવે છે કે મુદ્રા છે એ વિનિમયનું સાધન છે અને તે કાગળની અને ધાતુમય, પ્રાચીન સમયમાં ધાતુની જુદા જુદા પ્રકારની સુવર્ણની, રજતની, તાંબાની, પિત્તળની આવી મુદ્રાઓ હતી અને અત્યારે કાગળની મુદ્રા છે. તો આ મુદ્રા છે એ મુદ્રા નામે ધન કહેવાયું છે એમ વાત ગુરુજીએ કરી. હવે આપણે ગુરુ અને શિષ્યના સંવાદને છે એ આપણે આગળ જોઈએ.
શિષ્ય
શિષ્ય
એતયોઃ
એતયોઃ એટલે આ બંનેમાંથી અથવા તો આમાંથી, એટલે કે કાગળની અને ધાતુની.
પ્રાચીનતરા
પ્રાચીનતરા શબ્દ છે એ પ્રાચીન અથવા તો વધારે પ્રાચીન.
કા
કઈ છે? શિષ્ય કે છે આ બંનેમાંથી પ્રાચીન કઈ છે?
ગુરુઃ ધાતુમયી
ગુરુ ધાતુમયી એટલે ધાતુની કે ધાતુનું ચલણ
મુદ્રા પ્રાચીનતરા અસ્તિ કાગજી
પ્રાચીનતમ છે. કાગળનું અથવા તો કાગળની મુદ્રા.
તુ અર્વાચીના
તો અર્વાચીના, અર્વાચીન અથવા તો આધુનિક છે. ગુરુ જવાબ આપે છે કે ધાતુનું ચલણ એ પ્રાચીનતમ છે, એટલે કે ધાતુની મુદ્રા છે એ પ્રાચીનતમ છે અને કાગળનું ચલણ છે એ તો આધુનિક છે, એટલે કે અત્યારનું છે.
વિનિમયસ્ય સાધનત્વેન
વિનિમયના સાધન રૂપે
ધાતુમયા
ધાતુની અથવા તો ધાતુમયી
મુદ્રાયાઃ પ્રયોગઃ
મુદ્રાનો પ્રયોગ કે ઉપયોગ ભારત દેશમાં કે ભારત વર્ષમાં મોટે ભાગે
ભારતવર્ષે પ્રાયઃ સાર્ધદ્વિસહસ્રવર્ષેભ્યઃ
અઢી, સાર્ધ એટલે અડધું અને દ્વિ એટલે બે અને સાર્ધ દ્વિસહસ્ર એટલે 2500 વર્ષ, એટલે વર્ષ, વર્ષેભ્ય એટલે 2500 વર્ષ પહેલાથી.
ફરીથી સાર્ધ
એટલે અડધું થાય છે.
દ્વિસહસ્ર
દ્વિ એટલે બે અને સહસ્ર એટલે હજાર, એટલે સાર્ધ દ્વિસહસ્ર એટલે 2500 વર્ષ પહેલા.
સાર્ધ દ્વિસહસ્ર શબ્દનો અર્થ સમજી લઈએ, 2000ની ઉપર 500 એવો અર્થ થાય, એટલે 2500 કહી શકાય. પ્રચલતિ
પ્રચલિત છે વિનિમયના સાધન રૂપે ધાતુની મુદ્રાનો ઉપયોગ ભારત દેશમાં મોટે ભાગે 2500 વર્ષ પહેલાથી પ્રચલિત છે.
પ્રાચીન કાલે
પ્રાચીન કાળમાં કે પ્રાચીન સમયમાં
એતાઃ મુદ્રાઃ
આ મુદ્રાઓ કે ચલણ
સુવર્ણમયી
સુવર્ણની એટલે કે સોનાની, રજત એટલે ચાંદી એટલે કે ચાંદીની, તામ્રમયી એટલે તાંબાની,
રજતમયી તામ્રમયી ચ વત્તા ઇતિ
ચ એટલે અને, ઇતિ એટલે એમ,
વિવિધાઃ આસન
વિવિધ એટલે વિવિધ પ્રકારની જુદી જુદી જાતની આસન એટલે હતી. ગુરુ કે છે પ્રાચીન કાળમાં આ મુદ્રાઓ સુવર્ણની એટલે કે સોનામાંથી બનેલી, ચાંદીની એટલે કે ચાંદીમાંથી બનેલી અને તામ્રની એટલે તાંબાનીથી બનેલી એમ વિવિધ જાતની હતી.
તત ઇદાનીમ
તદાનીમ એટલે પરંતુ,
કાગજ્યઃ
કારગજ્ય એટલે કાગળની મુદ્રા, કારગજ્ય મુદ્રા એટલે કાગળની મુદ્રા
મુદ્રાઃ પ્રચલિતાઃ
એટલે પ્રચલિત
ન આસન.
ન હતી. કે છે પરંતુ ત્યારે કાગળની મુદ્રા છે એ પ્રચલિત ન હતી.
શિષ્યઃ
શિષ્ય
ગુરુવર્ય
હે ગુરુજી અથવા તો હે માનનીય ગુરુજી, એતયોઃ એટલે આ બંનેમાંથી, કતમા શબ્દ છે એ કઈ એવો અર્થ થાય, મુદ્રા અધિકમ એટલે વધારે,
એતયોઃ કતમા મુદ્રા અધિકમ ઉપયુક્તા
ઉપયોગી
અસ્તિ
છે. શિષ્ય છે એ પ્રશ્ન પૂછે છે, હે માનનીય ગુરુજી મહોદય અથવા તો ગુરુ મહોદય, આ બંનેમાંથી કઈ મુદ્રા વધારે ઉપયોગી છે? ગુરુએ કહ્યું કે પ્રાચીન સમયમાં અથવા તો અત્યારે પહેલા જે ધાતુની મુદ્રાઓ હતી અને અત્યારે કાગળની મુદ્રા છે, તો આ બંને મુદ્રામાંથી કઈ મુદ્રા છે એ વધારે ઉપયોગી છે?
શિષ્ય
શિષ્ય છે એ જવાબ આપે છે,
અહીંયા ગુરુની જગ્યાએ શિષ્ય. વત્સ
હે પુત્ર,
એતયોઃ
આ બંનેમાંથી
ધાતુમયી
ધાતુની અથવા તો ધાતુમાંથી બનેલી મુદ્રા વધારે
મુદ્રા અધિકમ ઉપયુક્તા
ઉપયોગી
અસ્તિ
છે. શિષ્ય છે જવાબ આપે છે, હે પુત્ર, ગુરુ છે એ જવાબ આપે છે, હે પુત્ર, આ બંનેમાંથી ધાતુની મુદ્રા છે એ વધારે ઉપયોગી છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંસ્કૃતમાં પ્રિન્ટ મિસ્ટેક છે, શિષ્યની જગ્યાએ ગુરુ સમજવું.
શિષ્યઃ
શિષ્ય
કથમ
કેમ અથવા તો શા માટે,
ગુરુઃ
ગુરુ
અત્ર
આના અથવા તો અહીં, બહુની એટલે અનેક, ઘણા બધા
બહૂની કારણાની સંતિ
કારણો છે. ગુરુ છે એ જવાબ આપે છે કે ભાઈ આના ઘણા બધા કારણો છે. આના એટલે શેના? તો કે ભાઈ આગળ કહ્યું એ પ્રમાણે ધાતુની મુદ્રા વધારે ઉપયોગી છે. એટલે શિષ્ય છે એને પ્રશ્ન થાય છે કે ભાઈ શા માટે આના કારણો, શા માટે વધારે ઉપયોગી છે? તો એનો જવાબ આપ્યો છે કે આના ઘણા બધા કારણો છે.
વિદ્યાર્થી મિત્રો, ધાતુમયી મુદ્રા અધિકમ ઉપયુક્તા અસ્તિ એવો સંદર્ભ માર્ચ 2018 અને 19 બંને વર્ષમાં પૂછાયેલો હતો, જેનો અર્થ થાય ધાતુની મુદ્રા વધારે ઉપયોગી છે. આ સંદર્ભ ખૂબ જ અગત્યનો છે. આ પાઠનું જે કી સેન્ટેન્સ કહેવાય અથવા તો મુખ્ય વાક્ય કહેવાય, જેમાં આ મુદ્રાનું મહત્વ છે, ધાતુની મુદ્રાનું મહત્વ છે, પેલા અડધા પાઠમાં એ આમાં આવી જાય છે ને એમાં તમારે ધાતુની મુદ્રાનું મહત્વ લખવાનું છે.
ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ.
તત્યથા
તદ્યથા, તત એટલે તે, યથા એટલે આ પ્રમાણે અને તે આ પ્રમાણે છે. કયા કયા કારણોને લીધે ધાતુની મુદ્રા વધારે ઉપયોગી છે એની વાત કરે છે.
ધાતુમયી
ધાતુની બનેલી અથવા તો ધાતુની મુદ્રા કે સિક્કા કે ચલણ શીઘ્રમ એટલે ઝડપથી અથવા તો તરત જ
મુદ્રા શીઘ્રમ વિનષ્ટા
નાશ
ન ભવતિ
થતી નથી. વિનષ્ટા ન ભવતી એટલે નાશ થતી નથી. ગુરુ કહે છે ધાતુની બનેલી મુદ્રા છે એ ઝડપથી અથવા તો તરત જ છે એનો નાશ થતો નથી.
ઇયમ
આ
જલે
પાણીમાં નિમગ્ના એટલે ડૂબેલી, અપીનો અર્થ અહીંયા હોવા છતાં પણ
નિમગ્ના અપી તથા એવ
તેમજ અથવા તો તેની તેમજ રહે છે.
તિષ્ઠતિ
પાણીમાં ડૂબેલી હોવા છતાં પણ તેમની તેમ જ રહે છે. પેલી વાત કરી કે ભાઈ ધાતુની મુદ્રા છે એ જલ્દીથી નાશ પામતી નથી. બીજી વાત કરી કે ભાઈ આને પાણીમાં ડૂબાડો તો પણ તે તેમને તેમ રહે છે, એને કાંઈ નુકસાન થતું નથી.
તૈલસ્ય
તેલના
સંપર્કાત અપી
સંપર્ક થવા છતાં એટલે કે તેલ અડવા છતાં પણ આની ઉપર
અસ્યાઃ ઉપરી એટલે ઉપર કહવતાપી
કોઈ કહ અપી એટલે કોઈ પણ પ્રભાવ અથવા તો અસર થતી નથી.
પ્રભાવઃ ન ભવતિ
ત્રીજું કારણ આવે છે કે ભાઈ તેલનો સંપર્ક થવા છતાં પણ આની ઉપર કોઈ અસર થતી નથી. એટલે કે ભાઈ પ્રથમ કારણ કીધું કે ભાઈ લાંબા સમય સુધી એમનામ રહે છે, પાણીમાં પણ ડૂબાડો તો પણ એની કોઈ અસર થતી નથી, તેલના સંપર્કમાં આવે તો પણ ધાતુની મુદ્રા છે એ એવી ને એવી રહે છે.
સ્વ અલ્પાત.
સ્વ અલ્પાત એટલે બહુ ઓછા અથવા તો થોડા.
અગ્નેઃ.
અગ્નિથી.
ઇયમ.
આનું.
સરલતયા.
સરળતાથી અથવા તો સીધી રીતે.
રક્ષિતુમ.
રક્ષણ કરી શકાય છે.
શક્યતે.
બહુ ઓછા અગ્નિથી આનું રક્ષણ કરી શકાય છે. ભાઈ, ધાતુની મુદ્રા શા માટે ઉપયોગી છે? તો કે ભાઈ, જલ્દીથી નાશ પામતી નથી, પાણીમાં ડૂબાડો તો તેમની તેમ રહે છે, તેલના સંપર્કમાં આવે તો પણ તેલની એના ઉપર કોઈ અસર થતી નથી અને થોડો ઘણો અગ્નિ હોય તો પણ એને આપણે સારી રીતે રાખી શકીએ છીએ.
અથ.
અથ અને વળી.
ચ એટલે અને, દેશે.
દેશમાં.
વિદેશે.
પરદેશમાં કે વિદેશમાં.
ચ અનયા.
અનયા એટલે આ.
ધાતુમયી મુદ્રા.
ધાતુની બનેલી મુદ્રાથી.
વિનિમયઃ.
વિનિમય.
કર્તુમ.
કરવાનું હેત્વત કુદન છે, કરવા માટે અથવા તો કરવાનું.
શક્યતે.
શક્ય બને છે.
યતઃ હિ.
યતઃ હિ, યતઃ એટલે કારણ કે.
તત્ર.
ત્યાં અથવા તો સર્વત્ર.
ધાતોઃ.
ધાતુનું.
મૂલ્યમ.
મૂલ્ય, કિંમત.
સર્વત્ર.
સમાન, એક સમાન રીતે.
સમાનતયા એટલે સ્વીક્રિયતે.
એક સમાન રીતે. એટલે સ્વીકારવામાં આવે છે.
સમાનતયા એટલે એક સમાન રીતે.
અને સર્વત્ર એટલે બધી જગ્યાએ. અનુવાદ જોઈ લઈ. અને અથચ અને વળી દેશ અને પરદેશમાં અનયા એટલે આ ધાતુની મુદ્રાથી વિનિમય કરી શકાય છે અને કારણ કે ધાતુનું મૂલ્ય સર્વત્ર એક સમાન રીતે સ્વીકારવામાં આવે છે. ગુરુએ ઘણા બધા કારણો દર્શાવ્યા છે કે ભાઈ, ધાતુની મુદ્રા કેમ ઉપયોગી છે. એમાંનું આ એક પણ કારણ છે કે ભાઈ, દુનિયાના બધી જગ્યાએ એનું મૂલ્ય છે, ધાતુનું મૂલ્ય છે એક સરખું હોય છે, એટલે વિનિમય છે એ સરળતાથી કરી શકાય છે.